આણંદના ધારાસભ્ય yogesh patel ફરી એકવાર વિવાદમાં આવ્યા છે. તેમના નામે સોશિયલ મીડિયામાં અત્યારે એક વિવાદાસ્પદ પત્રિકા ફરી રહી છે, વાયરલ થઈ રહી છે પત્રિકા. પત્રિકામાં તેમના પર મોટો આક્ષેપ કરવામાં આવ્યો છે. તેમના પર આક્ષેપ કરવામાં આવ્યો છે કે તેઓ પટેલમાં ફાંટા પડાવી રહ્યા છે. ત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલી પત્રિકા પર એક નજર કરીએ કે યોગેશ પટેલના નામે અત્યારે સોશિયલ મીડિયામાં જે પત્રિકા વાયરલ થઈ રહી છે તે પત્રિકામાં શું લખેલું છે. તો તે પત્રિકા કંઈક આ પ્રમાણે છે: જાગો આણંદ વાસીઓ જાગો, જાગો આણંદ વાસીઓ જાગો, જાગો નગરપાલિકા કાઉન્સિલર જાગો. આ yogesh patel bapji જે કોંગ્રેસમાંથી આવેલ વ્યક્તિ આણંદના પટેલોમાં ફાટફૂટ પડાવી આણંદમાં ગ્રુપ બનાવીને બધાને ઝગમગી મારશે. આણંદના દરેક ગ્રુપને જુદું કરવામાં આ માણસનો બહુ જ મોટો હાથ છે. congress છોડી ભાજપ જોઈન્ટ કરી ટિકિટ મેળવી પટેલોમાં બહુ જ મોટી ફાટફૂટ કરાવનાર આ જ વ્યક્તિ છે. આણંદના નાગરિકો જાગો, એક થાય તો આ બહાર વતિયા આણંદના ચલાવે. માટે આણંદના દરેક ગ્રુપ એક થાવ. હું પણ 2012થી દરેક ગ્રુપમાં બેઠક કરતો હતો, પણ આ વ્યક્તિએ એવું ગ્રુપમાં ચઢાવી ચઢાવી આણંદ જુદું કર્યું ને અત્યારે આણંદની પથારી ફેરવી નાખી છે. પાલિકામાં પણ તેનું જ રાજ ચાલે છે. પાલિકા પ્રમુખ પણ તેના જ ઈશારે કામ કરે છે. તે પોતે આણંદના સ્થાનિક હોવા છતાં બીજા કોઈ કાઉન્સિલરનું સાંભળતા નથી. બાપજીના ઈશારા પર ચાલે છે ને પાલિકાના ચેરમેન અને કાઉન્સિલર જોડે બગાડે છે. આણંદમાં મોટી મોટી વાતો કરે છે કે હું પાટીલ સાહેબ જોડે પ્રમુખનું સેટિંગ કરી લાવ્યો છું. પાલિકામાં કોઈ ચેરમેનને કોઈ પાવર આપવામાં આવતો નથી. બહુ જ પ્રમુખ હેડેથી જ બધું બાપજીના ઈશારે કરવામાં આવે છે. કારોબારી ચેરમેનને પણ બૂઠો કરી દીધો છે. ટોટલ વહીવટ કારોબારી તથા અન્ય જે કમિટીનો વહીવટ પ્રમુખ જે છે તે ટેબલ પરથી થાય છે, એમાં પણ બાપજીનો બહુ જ મોટો હાથ છે. આવનારા દિવસોમાં આણંદના લોકો આમને આમ ઝઘડી મરશે તો આવા તત્વો જે છે તે પણ આણંદનું નામ બગાડશે. બાપજી અને પ્રમુખને વર્ષોથી ખાવા પીવાના સંબંધ છે, જેથી પ્રમુખ પણ કશું કરી શકવાના નથી. 2027 પહેલા બધા જ એક થાવ, જૂનું નવું બધું ભૂલીને એક થાવ. આવા ખરાબ વહીવટથી તમે દૂર થાવ. અત્યારે આણંદમાં જૂનું ગરબા ગ્રુપ હાર્ટ કિલર જે સારા વહીવટથી ચાલતું હતું તેમાં પણ આ જ મોજરાએ પગ પેસારો કરી તેમાં પણ અમુક જવાબદાર વ્યક્તિને જુદી કરવામાં આવી છે. આ મોજરો દ્વારા દરેક સંસ્થા વહીવટકીય સંસ્થામાં પગ પેસારો કરવા માંગે છે.
જાગો આણંદવાસીઓ, અત્યારે જે ગ્રુપ સાથે સંકળાયેલ છે તે ગ્રુપમાં પણ આ મચરા એ છેનરવું કરેલ છે. કોઈનું નામ નથી લખવામાં આવતું બદનામીના કારણે. આને કોઈ પોતાના ઘર સુધી ના લઈ જશો. ડીએનએ જેવા ગ્રુપમાં પણ પગપેસારો કરવાનો ટ્રાય કરશે. આણંદવાસીઓ સાચવજો, મૂળ ગાનાનો છે ત્યાં તને કોઈ પૂછતું પણ નથી ને આણંદને રવાડે ચડાવે છે. પાલિકા પ્રમુખ પણ અત્યારે એમના જ ઇશારા પર ચાલે છે, જેથી પાલિકાના છૂટેલા સભ્યોમાં પણ કચવાટ પેદા થઈ છે. પ્રમુખ કોઈ સભ્યનું સાંભળતા નથી. ગઈ બોર્ડ મિટિંગમાં ઘણા સભ્યો ગેરહાજર હતા. આવનારી બોર્ડમાં પણ આનાથી વધારે ગેરહાજર રહેશે. પ્રમુખને કોઈ સભ્ય રજૂઆત કરવા જાય તો પ્રમુખને ઈગો નડે છે. પ્રમુખને એવું ખબર નથી કે જે નાગરિક છે તે ખુરશી પર બેઠો છે તે સભ્યના મતથી બેઠો છે. હું તે સભ્યોને ખુરશી પરથી મને ઉતારતા પણ આવડે છે. તારે સભ્યનું સાંભળવું પડે, આણંદ ગ્રામજનોનું પણ સાંભળવું પડે. ને પ્રમુખને પણ ભાન નથી, તે યોગેશ પટેલના ઈશારે કામ કરતો હોય તો ચેતી જજો. પાટીલ સાહેબને જે વ્યવહાર કરી ને પ્રમુખને બેસાડ્યા છે તેનો latter બીજી વખત મોકલવામાં આવશે. ઓડિયો ક્લિપ છે તે જવાબદાર વ્યક્તિને પેનડ્રાઈવથી મોકલવામાં આવશે. અહીં સીઆર પાટીલ પર પણ લખવામાં આવ્યું છે કે સીઆર પાટીલને જે વ્યવહાર કરીને પ્રમુખને બેસાડ્યા છે તેનો latter પણ બીજી વખત મોકલવામાં આવશે. તો અહીં આણંદના ધારાસભ્ય yogesh patel પર જે છે તે ફરી વિવાદાસ્પદ આ latter વાયરલ થઈ રહ્યો છે. આણંદના ધારાસભ્ય yogesh patel ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે અને વિવાદોમાં સપડાયા છે. તેમના પર આક્ષેપ છે કે તેઓ patel સમાજમાં ફાટા પડાવી રહ્યા છે અને આણંદમાં અત્યારે કંઈક બરાબર ચાલતું નથી. ત્યારે આ latter જે છે તે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. સોશિયલ મીડિયામાં આ વાયરલ થઈ રહેલા latter વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.